નમસ્કાર દર્શક મિત્રો, nichakotda news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આજરોજ ભાવનગર જિલ્લામાં દલિત અત્યાચારની ઘટનાઓમાં આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરશ્રીને ભાવનગરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લામાં દલિત અત્યાચારની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે ત્યારે પોલીસ દ્વારા આરોપીઓને માત્ર નોટિસ આપવામાં આવે છે. રાજકીય માણસોની ભલામણ કરે આરોપીઓને જ કોર્ટમાં મોકલવામાં આવે છે. મહુવાના ખારી ગામે દલિત સમાજ ઉપર અત્યાચારની ઘટનામાં ફરિયાદીને ફ્રેક્ચર થયું હોય, હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવા છતાં આરોપીઓને માત્ર નોટિસ આપવામાં આવી. એટ્રોસિટી એક્ટ એ સ્પેશિયલ એક્ટ છે, એમાં આરોપીઓને આગોતરા જામીનની જોગવાઈ નથી. દલિત અત્યાચારની ઘટનાઓમાં ફરિયાદી ભાજપના કાર્યકર હોય તો આરોપીઓને પોલીસ જેલમાં મોકલે છે અને ફરિયાદી તરીકે સામાન્ય દલિત સમાજનો વ્યક્તિ હોય તો આરોપીઓને પોલીસ માત્ર નોટિસ જ આપે છે. આવો ભેદભાવ કેમ? ભાવનગર શહેરમાં વાલ્મીકી સમાજની મહિલાઓને જાહેરમાં ઢોરમાર મારવામાં આવ્યો હતો. આ કેસમાં પોલીસ દ્વારા સામાન્ય કલમમાં લગાવાઈ ભાજપના નગરસેવકના પુત્ર ઉપર ફરિયાદ દાખલ થઈ એને એક મહિનો થયો, પોલીસ દ્વારા એને ધરપકડ કરવામાં આવી નથી. આ તમામ દલિત સમાજ ઉપર થતા અત્યાચારના બનાવોમાં આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આજરોજ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ બપોરે બાર વાગે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી. માવજીભાઈ સરવૈયા, સહ કન્વીનર, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ગુજરાત. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે ધીરુભાઈ વી રાઠોડ, ગારિયાધાર.
આવ્યા છો કલેક્ટર કચેરીએ, કયા વિષયને લઈને આવેદનપત્ર પાઠવ્યું છે?
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. ભાવનગર જિલ્લાની અંદર છેલ્લા છ મહિનાથી દલિત અત્યાચારની ઘટનાઓમાં વધારો થયો છે. દલિત અત્યાચારની ઘટનાઓમાં એટલા માટે વધારો થયો છે કે એટ્રોસિટીના બનાવોમાં આરોપીને માત્ર નોટિસ આપવામાં આવે છે, નહીં કે ટેબલ જમીન પણ નહીં, નોટિસ આપવામાં આવે છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એમાં આવા આરોપીને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ આગોતરા જામીન પણ ન આપે, પરંતુ પોલીસ જે છે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને આરોપીને માત્ર નોટિસ આપે છે. ત્રણસો પચીસ કલમ હોય એમાં તો ફરજિયાત કોર્ટમાં રજૂ કરવા પડે આરોપીઓને, છતાં એક વ્યક્તિ ખારીના વ્યક્તિ છે એને માર માર્યો છે આરોપીઓએ, એ ત્રણસો પચીસ લાગી છે, છતાં આરોપીને જેલમાં મોકલાવાની માત્ર નોટિસ આપી. ફરીવાર આરોપી બધાને ઘરે મારવા જાય છે. બગદાણા પોલીસ ફરિયાદ નથી લેતી. વિવિધ બનાવોમાં એમાં આને જ્ઞાતિવાદ એટલો બધો રાખે છે કે જો ફરિયાદી ભાજપના કોઈ કાર્યકર હોય તો આરોપી જેલમાં જાય પાછા.
અને જો ફરિયાદી ભાજપના કાર્યકર ન હોય તો આરોપી જેલમાં ન જાય. બાપભાઈ મેરના છોકરામાંથી મેં ફરિયાદ કરી છે. બાપભાઈ મેર ભાજપના નગરસેવક છે. આજે દોઢ મહિનો થઈ ગયો, એની ધરપકડ કરવામાં આવી નથી. આ બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ છે એ કાનૂની સમિતિના અધ્યક્ષ છે, અમે એમને રજૂઆત કરી છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે. એટ્રોસિટીમાં જે ટેબલ જમીન આપે છે અને જે આખોતરા જમીનની કોઈ જોગવાઈ નથી, છતાં એને માત્ર નોટિસ આપે છે. પ્રથા બંધ થાય, નહીંતર અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આંદોલન કરશું.
મારું નામ દિલીપભાઈ હરજીભાઈ રાઠોડ, ગામ ખારી. હું અહીંયા એ માટે આવ્યો છું કે મેં એટ્રોસિટી કરેલી છે, એનું હું બીજા દિવસે હું દવાખાને દાખલ હતો. અમારે ત્રણ જણાને ફ્રેક્ચર હતા, તો એની કાંઈ નિકાલ નથી આવ્યો. એને બીજા દિવસે અમે દવાખાને દાખલ હતા અને અમને શું એને છૂટા કરી દીધા. તો અમે અહીંયા કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર દેવા આવ્યા.
કોણ મારવામાં હતું?
મારવામાં બે ત્રણ જણા હતા.
નામ આવડે છે?
નામ તો એનું નામ તો નહીં, આ હિતેશને આવડે છે એનું નામ.